હાય ગાઈસ, તમારા નવા બ્લોગમાં તો હાર્દિક હાર્દિક સ્વાગત છે.
ભાઈને જો અમારે પેટ્રોલ ખૂટી ગયું છે, તો અહીંયા આવી ગયા છે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. ફૂલ ટાંકી કરાવવાની છે ને? હે ભાઈ, ટાંકી ફૂલ કરાવી નાખી છે. હવે ભાઈ ક્યાં છે? અત્યારે આપણે દેશી કલાકાર હો અમારે.
તારી ચા.
હે? ચા.
હા.
ચા પીવી?
તારે પીવી?
આયા ના પીવી, હમણાં આગળ જઈને પીવી. હા, પાલીતાણા વટી પછી. ફાઇનલી દોસ્તો, અમે પાલીતાણા પહોંચવામાં છે, તો તમને દેખાડીએ પાલીતાણાનો ડેમનો નજારો. તો જો દોસ્તો, આ છે ને, આ છે પાલીતાણાનો ડેમ. જો અત્યારે દરવાજા બધા ખુલ્લા છે. પાણી જો આ રીતે કંઈક એટલું એટલું પડે છે. આપણે શેત્રુંજી નદી વહેતી છે ટૂંકમાં. આ રીતનો છે કંઈક વ્યૂ પાલીતાણા ડેમ. આ જોવો તો ખરા ગાઈસ, આ વ્યૂ જોવો તમે ખાલી, કેવો એક નંબર આવે. વાદળામાં ડુંગરો ટકાઈ ગયેલો હોય ને. વાહ, ગજબ આવે. મારે ના જોવો તો પછી ભાઈ બહુ જ એક નંબર આવે બા. આ છે પાલીતાણાનો ડુંગર. ફાઇનલી આ છે પાલીતાણા. ગઈ હવે સોનગઢ પગવામાં છે અને વરસાદ કંઈક તો આ રીતનો બોલે બોલે અંધારેલો છે. લાગે છે વાટમાં પલાળ છે એવું. અમારે સંજયભાઈ કઈ ગાડી ધીમી પાડે એવું છે. શું કેવું સંજયભાઈ, તમે પાડશો કે ગાડી?
હું ક્યાં?
કાંઈ નહીં. વાતાવરણ તો જોતું પણ આમ ગજબનું છે એકદમ. હરિયાળી, વાદળા છે, વરસાદ આવે એવું છે. હે? બોલ તો ખરી આ. જો હું અને અમારે સંજયભાઈ, અહીંયા વરસાદ જો શરૂ થઈ ગયો છે ને અમે બેસી ગયા છે એવો ચા પાણી પીવા.
હે કે વરસાદ રહી ગયો છે ને હવે અહીંથી નીકળશું બે ભાઈ. હવે કેટલા પૈ ગયા તો આ આપણે?
સોનગઢ.
હા, સોનગઢ પગી ગયા છે.
સોનગઢ પોકી જાય, અહીંથી હજી છે 140 કિલોમીટર.
હા,
140 કિલોમીટર કાપવાનું છે.
હાલો તો નીકળીએ હળવું હળવું, બીજું હું.
વચ્ચે કંઈક પોરો ખાઈ તો મળીએ.
હા, ફાઇનલી અમે પગી ગયા છીએ બાબરા. હવે આ છે બાબરાનો ડેપો. હવે જો આ સંજયભાઈ મીના છે સોડા પીવા. જો ગઈ અમે અહીંયા પહોંચ્યા ને ત્યાં જો વરસાદ તો કંઈક શરૂ થઈ ગયો છે. તો ફાઇનલી ચા લઈ લીધી છે. જો અમારે હેલ્મેટ હોતી ચા હાલે છે અત્યારે ફૂલ વરસાદની
બધું હાલે, બાકી સાવીના ન હાલે.
અંધે હાલે પણ ચા વગર નો હાલે. જો અહીંયા કંઈક મેળાની તૈયારી છે ફૂલે આ ફૂલ. અમારે જો ટાઈમ રહે ને તો અમે આવશો એ મેળો. જો રજવાડી ઉત્સવ મેળો છે, તૈયારી શરૂ છે. કઈ તમે પકી ગયા છે આજી ડેમ. જો કંઈક આજી ડેમ નો નજારો છે આ રીતનો.